વડોદરા શહેર રાજમહેલ રોડ ખાતે આવેલા કોઠીપોળ ખાતે વહેલી સવારે ચોરી કરવા ઘૂસેલા ચોરોને સ્થાનિક લોકોએ પકડીને પોલીસને હવાલે કર્યા હતા. જોકે ચોરી કરવાના નિષ્ફળ પ્રયાસ સીસીટીવીમાં કેદ થયા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર બંને ચોરો હથિયારો લઈ આવ્યા હતા અને વહેલી સવારે રિક્ષામાં આવ્યા હતા. મકાનોમાં ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો. જોકે આ વિસ્તારના લોકો વહેલી સવારે ઉઠી જતા હોવાની ચોરીના ઈરાદે આવેલા ચોરો આ બાદ બચાવ ઝડપાઈ ગયા હતા. જોકે અહીં પકડાતા અગાઉ તેમણે બે ઘરોને નિશાન બનાવ્યું હોવાનું પણ બહાર આવ્યું છે, જેના સીસીટીવી પણ સામે આવ્યા છે. બનાવ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.